ભાભર માર્કેટ યાર્ડમાં યોજાયેલ આત્મનિર્ભર કાર્યક્રમનો ફિયાસ્કો, તો સભા મંડપમાં ખેડૂતો સહિત લોકોની પાકી હાજરી. આયોજકોને સભા મંડપમાં ગોઠવેલ સંખ્યા ઓછી થતાં ખુરશીઓ સમેટવી પડી, તો સંખ્યા ઓછી પડતા જેમની આગેવાનીમાં કાર્યક્રમ યોજાવાનો હતો તે મંત્રી પણ ઉપસ્થિત ન રહ્યા. ભાભરમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારિતા સંમેલન કાર્યક્રમનો થયો ફિયાસ્કો, ત્યારે રાહત પેકેજને લઈ ખેડૂતોમાં રોષ.
આજે માર્કેટ યાર્ડ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમમાં તમામ આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં જે તે ભારતની જે તે લાભો મળતા હતા એના વિશે ચર્ચા થઈ છે અને જુદી જુદી યોજનાઓને ખેડૂતો લક્ષી શું શું લાભ છે એના માટેની યોજનાની આજે વિગતવાર સૌ નેતાઓએ વાત કરી છે.
ખેડૂતોને રાહત પેકેજમાં અન્યાય થયો એવું ખેડૂતોનું કેવું છે ભાભર તાલુકામાં, તો આ બાબતે શું કહેશો?
નહીં, રાહત પેકેજમાં કોઈ અન્યાય નહીં થાય. સરકાર એના અધિકારીઓને મૂકીને તરત જ એનું સોલ્યુશન કરશે, ક્યાંય પણ અન્યાય નહીં થાય. એની સૌએ આગેવાનો અને અધિકારીઓ કાળજી રાખવાની તમામ સૂચનાઓ અપાઈ ગઈ છે.
અને ખાતર બાબતે જે તમે નિવેદન દો એ બાબતે તમે શું કહેશો?
આ ખાતર બાબતે ખેડૂતોની મને રજૂઆત મળી હતી એટલે મેં એલાઉન્સ કર્યું હતું. ખરેખર જરૂર તો છે જ અને એનું ઘટતું કરવા આ લોકો આગેવાનો બંધાયા છે આજે અને ટૂંક સમયમાં એનું ખાતરનું નિરાકરણ થઈ જશે એવી સૂચના આપી છે.
આજે મંત્રીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો, મંત્રી હાજર નહીં, સંખ્યા પણ ઓછી છે, તો આ બાબતે શું?
મંત્રીશ્રીને બીજા પ્રોગ્રામ ઘણા હોવાથી એ હાજર રહી શકેલ નથી. આજે એમને સુરત એમ તેમજ આજુબાજુ ઘણા પ્રોગ્રામો હતા એટલે પોતે હાજર રહી શકેલ નથી.
હાજરી પાંખી જોવા મળી કાર્યક્રમમાં, આ વિશે?
કઈ જગ્યાએ?
પાંખીઓ હાજરી જોવા મળે.
અહીંયા મંડ સભા મંડપમાં હાજરી પાંખી જોવા
નહીં, એ શું છે, અત્યારે બે પ્રોગ્રામ હતા. એક ગાંધીનગર પ્રોગ્રામ હતો અમારે, એ ખેડૂતોનો શંકરભાઈના પ્રોગ્રામમાં જતા રહ્યા છે અને બીજા નંબરમાં અત્યારે ખેડૂતની સિઝન હોવાથી આ પ્રોગ્રામમાં પાખી હાજરી એનું કારણ એ છે, બીજું કોઈ કારણ નથી.
ખેડૂતોમાં નારાજગી જોવા મળે છે એવું સાંભળવા મળે, હકીકત?
નહીં નહીં, કોઈ નારાજગી નહીં, ખેડૂતો ખુશ છે. અમને મોટું પેકેજ, ખેડૂતોને પૈસા મળશે, દરેકના ખાતામાં આવશે એટલે બધા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા છે કે સરકારે બહુ અઢળક રૂપિયા નાખ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કેટલાક ખેડૂતોનું સર્વે જ નહીં થયું તો પૈસા ક્યાંથી મળે?
નહીં નહીં, કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નહીં. સરકારે ના પાડી છે કે સર્વે કર્યું છે એને મળશે ને ન કર્યું હોય ને એને આ વિસ્તારમાં તમામ ખેડૂતો જે નુકસાન થયેલા છે એને કોઈ બાકી નહીં રહે.
અને આ ટેકાની બાબતની વાત છે, એમાં શું કહેશો?
ટેકાના બાબતમાં તો હવે એટલો બધો મને અનુભવ નથી, પણ એમાં પણ ક્યાંય અન્યાય નહીં થાય એની બધા આગેવાનોએ રજૂઆત કરી છે અને રજૂઆત મળી છે, પણ એમાં કોઈ પણ ટેકાના ભાવે ક્યાંય પણ અન્યાય થયો હશે તો એની તપાસ થશે અને એની ધ્યાન દોરાવશે.
અત્યારે બહારથી પણ મગફળી આવી રહી છે ગુજરાત કરતા અન્ય રાજ્યોમાંથી અને એ ભાભરના માર્કેટમાં આવે છે, તો આ બાબતે શું કહેવું?
ભાઈ, એ બાબતે મને કંઈ લાંબો ખ્યાલ નથી, કારણ કે ખેડૂતો માર્કેટ યાર્ડની અંદર ઓછા આવતા હોઈએ છીએ. માર્કેટ યાર્ડના ચેરમેન ને વાઇસ ચેરમેન વધારે ખબર હોય, એની મને લાંબી ખબર નથી.
સ્થાનિક ખેડૂતોને તો અન્યાય થશે ને બહારની આવે.
નહીં, અન્યાય થશે અમારા ધ્યાનમાં આવશે તો અમે રજૂઆત કરશું.
કાર્યક્રમમાં પાંખી હાજરી જોવા મળી છે, તો એ વિશે શું કહેશો?
આજે પ્રસંગ હતો એટલે હાજરી તો બરાબર હતી, પણ છતાં પ્રયત્ન કરીશું ભવિષ્યમાં એવું ન થાય.
ભાભર તાલુકાના ખેડૂતોને જે રાહત પેકેજ જાહેર કર્યું છે એમાં પણ હજી તેત્રીસ ટકા અનામત મળ્યું નહીં, કેટલાક ખેડૂતોને સર્વે થયો નહીં, તો આ બાબતે શું કહેશો તમે?
સો સો ટકા ખેડૂતોને મળશે, કોઈ ખેડૂત બાકી નહીં રહે.
ખેડૂતોમાં અત્યારે નારાજગી જોવા મળી રહી છે, એમાં ખાસ કરીને ભાભર તાલુકામાં, તો આ વિશે શું કહેશો
નહીં, નારાજગી જેવો પ્રશ્ન વિરોધ પક્ષના લોકો ભરમાવવાનો પ્રયત્ન કરતા હોય, પણ એવો કોઈ વિષય અમારા ધ્યાનમાં આવ્યો નથી ને હશે ભવિષ્યમાં કંઈ હશે, સાચો પ્રશ્ન હશે તો સરકાર પક્ષેથી અમે પણ પૂરો પ્રયત્ન કરાવીશું.
આપ?